સુરતમાં સા પબ્લિસિટીના સા દંપતીના કારસ્થાન સિલ્વર સ્ટોન ખોલી કરોડોનું છે મિત્રા ગઢવી પૂજા જોશી સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્પે ખજુરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને નવળાવ્યા છે સા દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ છે

ઇન્ફ્લુએન્સર નીતિન જાની ઉર્ફે ખજૂરબાએ ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી સા ઇન્વેસ્ટમેન્ટથી રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી इन्वेस्टमेंट के ऊपर क्या है ये चौक बाज़ार पुलिस स्टेशन की घटना है जहाँ पे हमें कंप्लेंट मिली कि एक शाह इन्वेस्टमेंट नाम की फर्म है जिसके दो ओनर्स हैं वह लोगों को अलग अलग इन्वेस्टमेंट स्कीम्स का लालच देकर उनसे पैसे हटते थे जैसा कि मान लीजिए कि 100 दिन में 12 प्रतिशत रिटर्न जो नॉर्मली बैंक रिटर्न से या बेसिक इन्वेस्टमेंट से रिटर्न से ज़्यादा होते हैं तो रिटर्न हाई ज़्यादा रिटर्न का लालच दे वो लोगों से पैसे मांगते थे तो उनका एक एमओ कौनजी या पिरामिड स्कीम के तरीके था जहाँ पे फर्स्ट लेवल में जो इन्वेस्टर्स होते हैं उनको सेकंड लेवल के इन्वेस्टर्स के पैसों से दिया जाता था थर्ड लेवल के पैसों से सेकंड वालों को दिया जाता था और इसी तरह तो धीरे धीरे करते करते वो एक कंपनी एक ना एक दिन डिफ़ॉल्ट मारती है तो जैसे ही हमें इस बात की सूचना मिली है तो हमने जी पी एक्ट के अंतर्गत उन पर केस रजिस्टर किया है और उन दोनों को भी कस्टडी में रख लिया गया है और मेरे लोगों से यही आग्रह है किसी भी तरह की फ्रॉड स्कीम में निवेश ना करें अपनी सूझबूझ चेक बैलेंसेज लेने के बाद ही इन्वेस्टमेंट करें और एक दूसरे के बातचीत और जह बहलावे में मत जाएँ सर सोशल मीडिया इन्फ्लुएंसर और कलाकारों का भी जाहिरत के लिए उपयोग किया गया था क्या कहोगे इसके बारे में ये एक मैं कहता हूँ कि जो सोशल मीडिया इन्फ्लुएंसर्स हैं और जितने भी कलाकार हैं उनका एक मॉरल रिस्पॉन्सिबिलिटी है अगर वो किसी भी चीज़ को प्रमोट कर रहे हैं तो वो उनको भी अपने स्तर पर चेक बैलेंसेज करने चाहिए कि वो किस चीज़ की एडवर्टीजमेंट कर रहे हैं क्योंकि जो लोग हैं उनको फॉलो करते हैं तो वो भी जो मार्गदर्शन दिखाते हैं लोग उनके पीछे पीछे चलते हैं और उसी दौरान ये जो ये पूरा का पूरा इन्वेस्टमेंट फ्रॉड था उसमें ये बनाव बना है यदि लोग अपनी सूझबूझ से काम करते अपना इन्वेस्टमेंट देखते तो ये बनाव ना बनता तो लोगों से मेरा यही आग्रह है कि आगे से अपना चेक ले तभी निवेश करें थैंक यू नाम मारू नाम ओमशी शीतपा सिस्टर ओमशी शीतल અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં બાઉન્સર લોકો આવે કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા ફોન કરીએ તો પછી એમ કે છે કે અમે અહીંયા નથી અવેલેબલ અમે આઉટ ઓફ સિટી છે કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે આ ઓફિસે કોઈ વિઝિટ નથી કરતા કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા તમને શું ગાળા ચાતે મને સેલિબ્રિટી બહુ બધી એ એ લોકોની એડ હતી ઇન્ફ્લુએન્સર હતા બધું વોટ્સઅપ ડેલી આવતું પ્લસ એ લોકો એવું માર્કેટ થઈ જાય તમારા જેટલા પૈસા છેલ્વરસ્ટોન માર્કેટ ફોર્થ ફ્લોર અને અમે બંને નું પૈસા અટવાયેલા છે મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોન માં આવેલી છે બરોબર તમે કઈ રીતે સંપર્ક માં લોકો હવે સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કેટલા લોકો પૈસા ફસાયા સારી રીતે આમાં લગભગ આ લોકોનું એવું કેવું છે કે અમારા 10000 ક્લાયન્ટ છે બરોબર તો હવે એ 10000 ના પૈસા તો ફસાણા જશે ને મારું નામ કેતન ગાબાણી છે મેં શાહ ઇન્વેસ્ટમેન્ટ માં 1.5 વર્ષ જેવું આઈ લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું મને બેથી ત્રણ વખત એને પૈસા મને આપ્યા બરોબર એ પણ આપણે જ્યારે એને ફોન કર્યો તો લેટ અઠવાડિયું વી અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો તો તે લોકોનું કેવું એવું છે કે અત્યારે અમારા સેબીમાં ઇન્કવાયરી ચાલુ છે તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે એટલે એટલે અત્યારે અમને તમને મળશે નહીં બરોબર બે લગભગ મને મહિના ટાઈમ આપવામાં આવ્યો મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે બરોબર તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છે તો આઈ થિંક લગભગ પંદર થી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એ રીતે વિડ્રોલ મારવા જ છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે અને જે એના જે ઓનર છે જે ભાઈ હાર્દિકભાઈ શાહ

અમાર પાસે ઇન્વેસ્ટમેન્ટ છે મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું